પાટણની જનતા રોજબરોજની સમસ્યા આ ખાડાઓ ક્યારે પૂરાશે તેની 5 વર્ષથી રાહ જોઈ રહી છે. ઓપરેશન ખાડા પણ આ પાટણની જનતા માટે એક યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ કરી રહી છે. ત્યારે વર્ષોથી પ્રજા રાહ જોઈ રહી છે કે આ ખાડાઓ ક્યારે પૂરાશે. પ્રજાના પૈસા લહેર એવો વહીવટી પાટણ નગરપાલિકાનો ચર્ચાનો વિષય બન્યો છે. આ પરિસ્થિતિ પાટણ નગરપાલિકાથી બિલકુલ અજાણ નથી, પણ આ સમસ્યાનો ઉકેલ લાવવાની ઈચ્છા શક્તિ જ નથી. પ્રજા ઘરવેરા, પાણીવેરા, સફાઈ વેરા ભરવા છતાં પણ આ પાયાની જરૂરિયાતથી પાટણની જનતા જોડે ઘોર અન્યાય થઈ રહ્યો છે. પાટણના આ જીવલેણ ખાડાઓ ક્યારે પુરાશે તેવી સામાન્ય જનતા રોજ રાહ જોઈ રહ્યા છે. પાટણ નગરપાલિકાના સત્તાધીશોને અપીલ કરાય છે કે તમે કોર્પોરેટરોને તાત્કાલિક આ ખાડા પૂરવાનું ઓપરેશન હાથ ધરવા માટે આપો. રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS Patan.